એમ નથી, એ તો હેલું વાત છે, પણ વખત આવે ત્યારે મર્દ જો પાછા ડગલા ભરે તો મર્દની માતા લાજી મરે, સીમાડે ભારતને કોઈ ચડે. પછી આંગણામાં તેતર આવ્યો હોય તો તેતરના માટે ખપી જવું કુરબાન છે, પણ એમાં બીજું ડગલું ન મંડાય. પછી એમાં અમારે આહરે આવ્યા પછી જ્યારે સમય મુદ્દો એટલો છે, ટાણું હાંચવી લ્યો. પરમાત્મા પ્રતાપેશ્વર મહાદેવ મારા તમારા ટાણા હાચવવા માટે બેઠો છે, આપણે ટાણું હાંચવી લેવાનું છે. આ અહીંયા માતાઓ બહેનો પણ થોડા થોડા બેઠા છે, મને એક વાત ગમે છે એટલે બેન હાહરિયામાં હોય, બેન બહુ પૈસાવાળા હાહરિયામાં હોય, ભાઈ ગરીબ હોય, બેનના ભાણિયાઓના લગ્ન આવ્યા હોય, બેને કંકોત્રી ભાઈને મોકલી હોય, ભાઈ ગરીબ હોય, હગા ભાઈ બેન હોય પણ ભાઈ ગરીબ હોય, બેન હાહરિયામાં રૂપિયા હોય બહુ, કંકોત્રી મોકલે ને બેનનું હાહરિયું પૈસા વાળું હોય એટલે મામેરા લઈ અને બાપુ લાખો રૂપિયાના મામેરા દેવા માટે હારું લગાડવા ઘણા આવતા હોય, પણ બેન મીઠું માનતી હોય કે મારો વીર કઈ આવશે, અને અભેરાએથી જૂનો તાહડો છે એને ઉતારી કહારાને ત્યાં ઓટાવી નવો કરી પસેડીના છેડે બાંધી અને બેનનો ભાઈ ત્રાહડો લઈને માંડવામાં ઉભો રહીએ ને તો લાખોના મામેરા ન દેખાય, બેનને ભાઈનો ત્રાહડો જ દેખાતો હોય કે મારો વીર આવી ગયો, મારો ભાઈ આવી ગયો, ત્રાહડો લઈને આવી ગયો. શું કામે? ટાણે આવી ગયો. એટલે જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. ટાણું આવીને ઉભા રહ્યો, કોઈ પોલીસને એનું કામ મળે કે આવડું મોટો આ એક મુદ્દો છે, ઓપરેશન પાર પાડવાનું છે, એ ટાણું હાચવીને ઓપરેશન પાર પાડી દે એટલે એવોર્ડ મળે, બધું થાય. મૂળ ટાણું હાચવવાનું છે. પછી મહિનાથી પછી કે તેથી મારી તબિયત બરોબર નહોતી, હવે આપો તો ભૂકા કાઢી નાખું, હવે પૂરું થઈ ગયું. ટાણું મુદ્દો ટાણું હાચવી લેવાનો છે. જેણે જે જ્યારે જ્યારે ચારે બાજુથી ખમાકા બોલતા હોય ને વચ્ચે ટાણું હાચવીને ઉભો રહીએ, બેલેન્સ છે રાખવું ને. યુદ્ધ એટલે શું? તરવાર લઈને નીકળી જાય બજારમાં ધોકા લઈને, એ જ યુદ્ધ નથી, એ તો હજી હેલું ઘડીકની ઘમસાણ. પણ એક કોઈ જેવડી જવાબદારી તાલુકાની હોય, જિલ્લાની હોય કે કોઈ હોય કે પરિવાર હોય, ચારે બાજુથી બેલેન્સ જયારે લથડવા માંડે, બધી બાજુ બેલેન્સ રાખીને અડીખમ ઉભો રહીએ અને કોઈને વિખાવા ન દે ને, આનાથી મોટું કોઈ યુદ્ધ નથી ભલા માણસ. એ યુદ્ધ જીતવું એ બહુ મોટી વાત છે. એને ટાણું હાચવું કહેવાય. હા, એટલે હું કહેતો હતો કે ઈ બેન ટાણે ભાઈ આવી ગયો એટલે ઈ બેનને ઈ કરોડોનું મામેરું છે, ત્રાહડો હોય તોય આયરા ભાઈ. પણ એની વાત ઉલટી હોય, ભાઈ પૈસા વાળો હોય બહુ, બેન ગરીબમાં હારે હોય, બેનના ભાણિયાના લગ્ન હોય, કંકોત્રી મોકલે બેન, એમાં ભાઈ એમ કે એકચ્યુઅલી દુબઈમાં મિટિંગ છે અને અત્યારે નહીં પહોંચી શકું, અને ન આવે, અને લગ્ન પત્યા પછી હાર હોનાનો લઈ આવીને કે આલે બેન તારા હાટું હોનાનો હારામાં હારો હાર લઈ આવ્યો. ટાકણખાર બેન હોય તો કહી દે કોઈક ભિખારીને દઈ દેજે, મારે તારી જરૂર હતી, તારા હારની જરૂર નહોતી ભલા માણસ. કહેવાનો અર્થ, જેને ટાણા હાચવી લીધા છે, ટાણે બોલી જાઉં, ટાણે મૌન રહી જાઉં, આ બહુ મોટી વાત છે.
ટાણું પકડી લેવું, શબ્દને પકડી લેવો. શિવાજી મહારાજે ઔરંગઝેબની જેલ તોડી અને ભાગ્યા. અઘોર જંગલમાં ભાગતા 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 હિન્દુ રક્ષક, રાષ્ટ્રનો રક્ષક શિવાજી મહારાજ એક ઝૂંપડામાં જઈને ઉભો રહ્યો. સાંજનું ટાણું, વરસાદ વરહે, ભૂખ બહુ લાગી. એક ડોશીમાએ ચૂલા માથે ખીચડીનું હાંડલું મૂકેલું, ત્યાં જઈને ઉભો રહ્યો. ખાવું તું એટલે ડોહીમાએ આવકાર આપ્યો. શિવાજી મહારાજ બેઠા, ડોહીમાએ ખીચડીને ઉતારી અને હાંડલામાંથી ખીચડી કાઢી અને પતરાવડામાં આપી, શિવાજીને આપી ખાવા માટે. હારે એના બાળકો હતા એમને આપી. બાળકો હતા એમાં શિવાજી મહારાજ હજી આમ કરીને કોળીઓ લે ખીચડીનો હાથમાં, ત્યાં તો એક બાળક ઉતાવળું તો એને ખીચડીમાં હાથ બોળી દીધો, ગરમ ખીચડીમાં રાડે રાડ થયો, હાથ બળી ગયો, હાથ બળી ગયો. ડોહીમાં શબ્દ બોલ્યો, જોજો શબ્દની અને ટાણાની કેવી તાકાત છે. ઓલું બાળક બળી ગયો, હાથ બળ્યો ખીચડીમાં નાખ્યો ને, એટલે ડોહીમાં શબ્દ બોલ્યા, અરે જો બળી ગયો ને, તું ખબર વગરનો શિવાજી જેવો છો, ઉતાવળો છો શિવાજી જેમ ખબર વગરનો. ડોહીમાને ખબર નહોતી કે આ શિવાજી છે. શિવાજીને એમ થયું કે આ મને ઓળખી તો નથી ગયા ને, પણ હકીકતમાં નહોતા ઓળખ્યા. એટલે શિવાજી મહારાજ એને હાથમાં કોળિયો રહી ગયો આમનો. કીધું, ડોહીમાં આ છોકરો ઉતાવળમાં ખીચડીમાં હાથ બોળી દે એમાં શિવાજીનો શું વાંક, એની શું ભૂલ? કે આ છોકરો શિવાજી જેવો ગરમમાં વચ્ચે હાથ નાખે, શિવાજી એવો છે ગરમા ગરમ ઔરંગઝેબની સેના વચ્ચે ખાબકે છે. ઠરતા ઠરતા ખાવાનું હોય, ઠરતા ઠરતા. પોલીસમાં નથી હાવ શાંત વાતાવરણ કરી દે. ઘણી વાર એમ થાય ગરમ ગરમ જ એમ થાય કે હવે બધું ઓલાને એમ કે હવે કઈ પકડાવું નહીં, અને પછીની જે આંટી આવે ગરમ, પછી મોરલા બોલે. પોલીસની એક મજા છે, એને ન સમજાતું હોય તોય મારે. હા હા હા, પણ મજા આવે, એને મારતાય સારું આવડે, નુકસાન ન થાય, જિંદગીમાં કાયમ આવે આગળ જતા, જો સુધરતા આવડે તો. જેને સુધરવું એને લાગુ પડે ને હાથ મોરડો કાઢ્યા એને કઈ લેવા દેવા જ નથી, એ તો પછી પૂરું જ હોય. હાવ એક જણો જેલમાંથી છૂટ્યો કે લ્યો, જેલર સાહેબે કીધું તમારી આ સજા પૂરી થઈ, હવેથી આગળ જતા ધ્યાન રાખજો, જિંદગી બહુ કિંમતી છે અને સારું કંઈક જીવી લેજો. તો કે ઈ તો બરોબર, પણ મારા હથિયાર ક્યાં? બોલો, હજી પાછું અહીંથી જ લેતું જવું છે ને ભેળા. એમ વખત આવે એમ કરવું પડે, એ વસ્તુ આખી જુદી હોય, પણ આડે ધડ નીકળી જવું એમ નહીં, કહેવાનો અર્થ એ છે. એટલે અહીં ધીરે ધીરે ચિઠ્ઠીઓ બધી આવતી જાય છે. સરસ. આમ મયુરસિંહ પરમાર અમારે માંડવરાય પેટ્રોલ પંપ મૂળીવાળા, એમના તરફથી રોકડા 51,000 રૂપિયા આવે છે. જોરદાર તાળીથી આપણે આ બહુ જરૂરી છે, એટલે આવું સરસ ધર્મ કાર્ય થયું છે એટલા માટે. અને ધર્મ કાર્યમાં, સારા કાર્યોમાં આવી રીતે પ્રોગ્રામમાં કોઈ રૂપિયા ઉઠતા હોય તો એ આપણા ગુજરાતી ડાયરામાં જ, બાકી બહાર નીકળી જાઓ ગુજરાત બહાર એટલે રૂપિયા ઉડે જ છે આમ જ, આથી વધારે ઉઠતા છે, પણ એ ઓલામાં બધે બારમાં ને એમાં.
આપણે તો ગૌશાળાઓ કેટલી ચાલે આ ડાયરાઓ ઉપર. હા, અને એમાંય પાછા નાસ્તા જતા હોય કાકીડાની જેમ, મેને પૂછ્યા કેમ છે, બધું બરાબર છે, તું શાંતિ રાખ. એવું નબળું સાંભળતાય નહીં. અમારા પ્રોગ્રામમાં હમણાં એક બેન ઊંચા થઈ થઈને ગાતા હતા, પૂછો જરા પૂછો મુજે ક્યા હુઆ હે. મેં કીધું હડકવા હુઆ હે. ક્યા હુઆ હે કીધું, અમારા પ્રોગ્રામમાં તો રેવા દ્યો. પણ આ તો અહીંયા આપે છે અને અમે કઈ જે આપે એમાં ઈ કઈ અમારે લેવાનું ન હોય, એટલે અમે આ વખાણ કરીને આપીએ એનું કારણ કે એટલું આ મંદિરમાં થાય એમ. એમાંય ઘણા આવડી નોંધ લે પાછા. માયાભાઈ ભરવાડ ખેરવાવાળા અહીંયા પધાર્યા, એમના તરફથી 25,000 રૂપિયા આવે છે. અને મુકેશભાઈ પટેલ શિવભૂમિ હોટલ ખેરાળી ચોકડી વાળા, એમના તરફથી 11,000 રૂપિયા આવે. ખૂબ ખૂબ ધન્યવાદ. હા, વાહ વાહ. ફરમાઈશો આવે છે. Vanrajsinh Bharatsinh Chauhan B division police station, એમના તરફથી પણ 11,000 રૂપિયા આવે. ખૂબ ખૂબ ધન્યવાદ. એટલે હું વાત તમને ઈ કરતો હતો કે આ જે વાતો છે એ એક પછી એક, જ્યું કદલી કી પાત મેં પાત પાત મેં પાત. કેળ હોય, કેળના પાંદડા તમે ઉખેડતા જાવ તો એક પાંદડું કાઢી નાખો તો બીજું હોય, બીજું કાઢો ત્રીજું હોય, કેળના પાંદડા આખો થંભ હોય, પણ એ મૂળ પાંદડા નીકળતા જાય. જ્યું કદલી, કદલી એટલે કેળ, જ્યું કદલી કી પાત મેં પાત પાત મેં પાત, યું કવિયન કી બાત મેં બાત બાત મેં બાત. હારા સમજવા વાળો હોય તો વાત પછી વાત આવ્યા કરે. એટલે શિવાજી મહારાજે એમ કીધું કે માડી, છોકરો બળી ગયો એમાં શિવાજીનો શું વાંક? તો કે શિવાજી ગરમમાં હાથ નાખે છે અને આ ગરમમાં હાથ નાખે છોકરો. શિવાજી ઊભા થઈ ગયા, પગે લાગ્યા ડોહીને અને કીધું સમજી ગયો માં, હું શિવાજી પોતે છું. હવે મને ખબર પડી ગઈ, ગોરીલા યુદ્ધ કરી અને ઔરંગઝેબની ઊંઘ હરામ ન કરી દઉં તો જીજીબાઈ નો જાયો નહીં, આ મારી પ્રતિજ્ઞા છે ભલા માણસ. હા હા. અને એ શિવાજી મહારાજ પછી મહારાષ્ટ્રના પહાડોમાંથી ઘોડા ઉપર સવાર થઈને ધર્મના માટે, રાષ્ટ્રના માટે નીકળે છે. એને ચારણી સાહિત્યમાં વર્ણવવું હોય તો ગાટા હુકળ હટીલા જોત ભેરંડી નિશાન ગાજે ઢાક ચંડી ધુધુવે પ્રકુટી ઘટા નીચ નંદ પ્રકુટી ઝડપે જતી ઉપાડે પ્રકોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે. ગાટા હુકળ હટીલા જોત ભેરંડી નિશાન ગાજે ઢાક ચંડી ધુધુવે પ્રકુટી ઘટા નીચ પ્રકુટી ઝડપે જતી ઉપાડે પ્રકોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે નત્રિત ગને મહીપાટ કુંભી છાટે હેમ રહે ઠાટ માળે. જય હો આઝાદ, જય હો. આ જડેજા સાહેબ.